નમસ્કાર. Crack Economics and Statistics દ્વારા આયોજિત અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલોની વ્યાખ્યાન શ્રેણીમાં હું આત્મન શાહ આપ સૌનું સ્વાગત કરું છું. પ્રથમ પાંચ ભાગમાં આપણે તુષ્ટિગુણનો ખ્યાલ, અછતના કારણો અને પસંદગીના પ્રશ્નો, એકમલક્ષી અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર વચ્ચેનો તફાવત, મૂલ્ય અને કિંમત, નાણાકીય આવક અને વાસ્તવિક આવક તેમજ ઘટતા સીમાંત તુષ્ટિગુણનો નિયમ સમજ્યા. ભાગ છ થી ભાગ નવમાં આપણે માંગનો નિયમ, માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો, માંગમાં વિસ્તરણ, સંકોચન અને વધારો ઘટાડો શું છે, તેમાં તફાવત શું છે, તેની આકૃતિ દ્વારા સમજૂતી મેળવી હતી. ભાગ દસથી તેરમાં આપણે પુરવઠાનો નિયમ, પુરવઠામાં વિસ્તરણ સંકોચન, બજારમાં માંગ અને પુરવઠા દ્વારા કેવી રીતે કિંમત નક્કી થાય છે તેની ચર્ચા કરી હતી. ભાગ તેરમાં શ્રમ વિભાજન વિશે આપણે માહિતી મેળવી અને છેલ્લા ભાગ એટલે કે ભાગ ચૌદમાં આપણે ખર્ચના વિવિધ ખ્યાલો વિશે સમજ્યા, જેમાં આપણે સ્થિર ખર્ચ, અસ્થિર ખર્ચ, સરેરાશ સ્થિર ખર્ચ અને સરેરાશ અસ્થિર ખર્ચ વિશે ચર્ચા કરી હતી. આજે ખર્ચના ખ્યાલો ભાગ બેમાં આપણે સરેરાશ ખર્ચ, એવરેજ કોસ્ટ, સીમાંત ખર્ચ, માર્જિનલ કોસ્ટ અને સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચે શું સંબંધ છે તેની સમજૂતી ઉદાહરણ અને આકૃતિ દ્વારા મેળવીશું. આપણે જોયું હતું કે કુલ ખર્ચને બે ભાગમાં વહેંચી શકાય છે, સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ. એટલે કે કુલ ખર્ચ બરાબર સ્થિર ખર્ચ વત્તા અસ્થિર ખર્ચ. સ્થિર ખર્ચ એ શું છે કે એવા પ્રકારનું ખર્ચ કે જે ઉત્પાદન ઉપર આધાર રાખતું નથી. એટલે કે ઉત્પાદન થાય કે ન થાય, અમુક નિશ્ચિત જે ખર્ચ છે તે કરવું જ પડે છે. આપણે ઉદાહરણ તરીકે જોયું હતું કે જમીન કે મકાનનું ભાડું, કાયમી શ્રમિકોનું વેતન, વીજળીનું બિલ. તો ઉત્પાદન થાય કે ન થાય આ ખર્ચો થવાનો જ છે. એટલે કે ઉત્પાદનના પ્રમાણ સાથે તેને સંબંધ નથી. જ્યારે અસ્થિર ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે સંબંધ છે. જેમ જેમ ઉત્પાદન વધતું જશે તેમ તેમ અસ્થિર ખર્ચ વધતું જશે અને જેમ જેમ ઉત્પાદન ઘટતું જશે તેમ તેમ અસ્થિર ખર્ચ ઘટતું જશે. આ આપણે ગયા વ્યાખ્યાનમાં આના વિશે ચર્ચા કરી હતી. હવે આપણે એ સમજીએ કે સરેરાશ ખર્ચ એટલે શું, એવરેજ કોસ્ટ એટલે શું. તો જ્યારે કુલ ખર્ચને ઉત્પાદનના એકમો વડે ભાગવામાં આવે ત્યારે સરેરાશ ખર્ચ પ્રાપ્ત થાય છે. એટલે એનું ગાણિતિક સૂત્ર આપણને શું મળે? સરેરાશ ખર્ચ બરાબર કુલ ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો. આને માથાદીઠ ખર્ચ એટલે કે યુનિટ કોસ્ટ પણ કહેવામાં આવે છે. આમ સરેરાશ ખર્ચ એટલે કુલ ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો.
હવે આપણે જાણીએ છીએ કે કુલ ખર્ચ એટલે સ્થિર ખર્ચ વત્તા અસ્થિર ખર્ચ. તો તમે જુઓ, સૂત્રમાં કુલ ખર્ચની જગ્યાએ અંશમાં સ્થિર ખર્ચ વત્તા અસ્થિર ખર્ચ આપણે લખી શકીએ. તો સરેરાશ ખર્ચ એ શું બનશે? સ્થિર ખર્ચ વત્તા અસ્થિર ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો. આથી આપણને શું પ્રાપ્ત થાય? સ્થિર ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો વત્તા અસ્થિર ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો. તો આપણે જાણીએ છીએ કે સ્થિર ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો એટલે સરેરાશ સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો એટલે સરેરાશ અસ્થિર ખર્ચ. તો સરેરાશ ખર્ચ બરાબર સરેરાશ સ્થિર ખર્ચ, average fixed cost A F C, વત્તા સરેરાશ અસ્થિર ખર્ચ એટલે કે average variable cost A V C. આમ સરેરાશ ખર્ચના આ બે સૂત્ર આપણને પ્રાપ્ત થાય. બંને રીતે તેને ગણી શકાય. પહેલું છે કુલ ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો અને બીજું છે જે આપણે તેના પરથી તારવ્યું તે છે સરેરાશ ખર્ચ બરાબર સરેરાશ સ્થિર ખર્ચ વત્તા સરેરાશ અસ્થિર ખર્ચ. તો આમ સરેરાશ ખર્ચ એ શું દર્શાવે છે? કુલ ખર્ચને ઉત્પાદનના એકમો વડે આપણે ભાગીએ એટલે સરેરાશ ખર્ચ મળે છે, કે જેને સામાન્ય રીતે યુનિટ કોસ્ટ, માથાદીઠ ખર્ચ કેટલો છે, સરેરાશ માથાદીઠ ખર્ચ કેટલો છે તે દર્શાવે છે. આપણે એક ઉદાહરણ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કરીએ. તો તમે આ કોષ્ટક સાથે સાથે લખતા જશો કે જેથી આકૃતિ દોરવામાં પણ સરળતા રહે. પહેલી કોલમમાં ઉત્પાદનના એકમો દર્શાવ્યા છે, બીજી કોલમમાં કુલ ખર્ચ દર્શાવ્યું છે અને ત્રીજી કોલમમાં સરેરાશ ખર્ચ દર્શાવ્યું છે. જ્યારે એક એકમનું ઉત્પાદન થાય છે ત્યારે કુલ ખર્ચ એકસો ને ત્રીસ રૂપિયા છે. અહીં સરળતા ખાતર આપણે સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ જુદું પાડેલું નથી. આપણને ખ્યાલ છે કે કુલ ખર્ચ એટલે સ્થિર ખર્ચ વત્તા અસ્થિર ખર્ચ. તો અહીં માત્ર કુલ ખર્ચ દર્શાવ્યું છે, સરળતા ખાતર સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ જુદા પાડેલા નથી. તો ઉત્પાદનનો પહેલો એકમ ઉત્પન્ન થાય ત્યારે કુલ ખર્ચ આવે છે એકસો ને ત્રીસ રૂપિયા. આથી સરેરાશ ખર્ચ શું થશે? કુલ ખર્ચ ભાગ્યા ઉત્પાદનના એકમો એટલે કે એકસો ત્રીસ ભાગ્યા એક બરાબર એકસો ને ત્રીસ. બીજો એકમ ઉત્પાદન થાય છે ત્યારે ઉત્પાદનનું કુલ ખર્ચ છે એકસો ને સાહીઠ રૂપિયા. તો સરેરાશ ખર્ચ કેટલું થશે? એકસો સાહીઠ ભાગ્યા બે એટલે કે એંશી રૂપિયા. ત્રીજો એકમ ઉત્પાદન કરવામાં આવે ત્યારે કુલ ખર્ચ થાય છે એકસો ને એંશી. આથી સરેરાશ ખર્ચ કેટલું થશે? એકસો એંશી ભાગ્યા ત્રણ એટલે કે સાહીઠ રૂપિયા. ચાર એકમો ઉત્પાદન કરવાનું કુલ ખર્ચ છે એકસો ને નેવું રૂપિયા. આથી સરેરાશ ખર્ચ થશે એકસો નેવું ભાગ્યા ચાર એટલે કે સુડતાલીસ પોઈન્ટ પચાસ.
પાંચમો એકમ, પાંચ એકમ ઉત્પાદન કરવાનું કુલ ખર્ચ અઢીસો રૂપિયા, બસો પચાસ. આથી સરેરાશ ખર્ચ કેટલું થશે? બસો પચાસ ભાગ્યા પાંચ એટલે કે પચાસ રૂપિયા. છ એકમોનું કુલ ખર્ચ ત્રણસો પચાસ, આથી સરેરાશ ખર્ચ થશે ત્રણસો પચાસ ભાગ્યા છ એટલે કે અઠ્ઠાવન પોઈન્ટ તેત્રીસ રૂપિયા. સાત એકમો ઉત્પાદન કરવાનું કુલ ખર્ચ છે પાંચસો રૂપિયા, આથી સરેરાશ ખર્ચ કેટલું થશે? પાંચસો ભાગ્યા સાત એટલે કે એકોતેર પોઈન્ટ તેતાળીસ રૂપિયા. આઠ એકમોનું કુલ ખર્ચ સાતસો રૂપિયા, આથી સરેરાશ ખર્ચ આઠસો ભાગ્યા સાત સિત્યાસી પોઈન્ટ પચાસ રૂપિયા. નવ એકમોનું કુલ ખર્ચ હજાર રૂપિયા, આથી સરેરાશ ખર્ચ કેટલું થશે? હજાર ભાગ્યા નવ એટલે કે એકસો અગિયાર પોઈન્ટ અગિયાર. અને દસ એકમોનું કુલ ખર્ચ છે ચૌદસો રૂપિયા, આથી સરેરાશ ખર્ચ થશે ચૌદસો ભાગ્યા દસ એટલે કે એકસો ને ચાલીસ રૂપિયા. હવે તમે આ સરેરાશ ખર્ચની કોલમ જો ધ્યાનથી જોશો તો શરૂઆતમાં સરેરાશ ખર્ચ ઘટતું જાય છે. તમે જુઓ, એકસો ત્રીસ થી ઘટીને એંશી, એંશી થી ઘટીને સાઠ, સાઠ થી ઘટીને સુડતાલીસ. તો શરૂઆતમાં સરેરાશ ખર્ચ ઘટતું જાય છે કારણ કે ત્યાં વધતી પેદાશનો નિયમ લાગુ પડે છે, એટલે કે ઉત્પાદન વધતા દરે વધે છે. ઉત્પાદનના જે સાધનો છે તેનો વધુને વધુ કાર્યક્ષમ ઉપયોગ થતો જાય છે અને આથી શરૂઆતમાં સરેરાશ ખર્ચ ઘટતું જાય છે. ત્યારબાદ તમે જુઓ સરેરાશ ખર્ચમાં વધારો થાય છે, સુડતાલીસથી વધીને પચાસ, પચાસથી વધીને અઠ્ઠાવન, એકોતેર, સિત્યાસી, એકસો અગિયાર, એકસો ચાલીસ. કારણ કે વધતી પેદાશનો નિયમ લાગુ પડે ત્યારબાદ અમુક હદ પછી ઘટતી પેદાશનો નિયમ લાગુ પડે છે, એટલે કે ઉત્પાદન ઘટતા દરે વધતું જાય છે, કારણ કે ઉત્પાદનના જે અમુક સાધનો છે તે સાધનોનો સંપૂર્ણ ઉપયોગ થઈ જાય છે અથવા તો તેનો ઉપયોગ હવે વધારે સારી રીતે કરી શકાતો નથી. તેનો કાર્યક્ષમ ઉપયોગ જ્યારે વધતી પેદાશનો નિયમ લાગુ પડે છે ત્યારે થાય છે, અથવા તો તેની કાર્યક્ષમતામાં તેની કાર્યક્ષમતાનો વધુને વધુ ઉપયોગ આપણે કરી શકીએ છીએ. તો આમ સરેરાશ ખર્ચ શરૂઆતમાં ઘટે છે અને પછી વધે છે. હવે આપણે સીમાંત ખર્ચ એટલે શું તે સમજીએ. તો વસ્તુના વધારાના એક એકમનું ઉત્પાદન કરવાથી કુલ ખર્ચમાં જે ફેરફાર થાય છે તેને સીમાંત ખર્ચ કહે છે.
ફરી એકવાર, વસ્તુના વધારાના એક એકમનું ઉત્પાદન કરવાથી કુલ ખર્ચમાં જે ફેરફાર થાય છે તેને સીમાંત ખર્ચ એટલે કે માર્જિનલ કોસ્ટ કહેવામાં આવે છે. તો તેનું સૂત્ર શું થશે? સીમાંત ખર્ચ બરાબર કુલ ખર્ચમાં થતો ફેરફાર એટલે કે ડેલ્ટા ટીસી, ડેલ્ટા એ ફેરફારની નિશાની છે, ભાગ્યા ઉત્પાદનના એકમોમાં થતો ફેરફાર એટલે કે ડેલ્ટા ક્યુ. ફરી એકવાર, સીમાંત ખર્ચ શું દર્શાવે છે? વસ્તુનો વધારાનો એક એક એકમ જો ઉત્પાદન કરવામાં આવે તો તેનાથી કુલ ખર્ચમાં શું ફેરફાર થાય છે તે. આથી સીમાંત ખર્ચ બરાબર કુલ ખર્ચમાં થતો ફેરફાર ભાગ્યા ઉત્પાદનના એકમોમાં થતો ફેરફાર. આપણે એક ઉદાહરણ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે એક્સ વસ્તુના દસ એકમો ઉત્પાદન કરવાનું ખર્ચ એકસો ને પચાસ રૂપિયા છે અને અગિયાર એકમો ઉત્પાદન કરવાનું ખર્ચ એકસો ને પંચોતેર રૂપિયા છે. તો આપણે એ શોધવું છે કે અગિયારમાં એકમ, માત્ર અગિયારમાં એકમનું ઉત્પાદન ખર્ચ કેટલું, એટલે એ અગિયારમાં એકમનું સીમાંત ખર્ચ કહેવાય. તો એ કેટલું મળે? અગિયારમો એકમ ઉત્પાદન કરવાથી કુલ ખર્ચમાં કેટલો તફાવત થયો? તો કે એકસો પચાસથી વધીને એકસો પંચોતેર થયું. આથી કુલ ખર્ચમાં થતો ફેરફાર એકસો પંચોતેર ઓછા એકસો પચાસ બરાબર પચીસ રૂપિયા. તો તમે જુઓ, કૌંસમાં દર્શાવ્યું છે એકસો પંચોતેર એ શું દર્શાવે છે? અગિયાર એકમોનું કુલ ખર્ચ એટલે ટીસી ઇલેવન. ટીસી એટલે ટોટલ કોસ્ટ, કેટલા એકમોનું? અગિયાર એકમોનું, એટલે ટીસી ઇલેવન દર્શાવ્યું છે. એકસો પચાસ એ શું દર્શાવે છે? દસ એકમોનું કુલ ખર્ચ એટલે ટીસી ટેન દર્શાવ્યું છે. જ્યારે પચીસ એ શું છે? પચીસ રૂપિયા આપણને શું મળે છે? અગિયારમાં એકમનું સીમાંત ખર્ચ એટલે એમસી ઇલેવન દર્શાવ્યું છે. તો આપણે જો એનું સામાન્ય સૂત્ર લખીએ તો શું મળે? એન એટલે એનમો એકમ, ઉત્પાદનનો એકમ. તો એનમાં ઉત્પાદનના એકમનું જો સીમાંત ખર્ચ શોધવું હોય તો એ એકમોનું કુલ ખર્ચ ઓછા એનાથી આગલા એકમનું જે કુલ ખર્ચ છે તે, એટલે ટીસી એન ઓછા ટીસી એન માઇનસ વન. હવે તમે એનની જગ્યાએ અગિયાર મૂકો તો શું મળે? એમસી ઇલેવન એટલે કે અગિયારમાં એકમનું સીમાંત ખર્ચ બરાબર ટીસી ઇલેવન એટલે કે અગિયાર એકમોનું કુલ ખર્ચ ઓછા ટીસી ટેન એટલે કે દસ એકમોનું કુલ ખર્ચ, જે આપણે ઉપર શોધેલું છે. ધારો કે તમારે વીસમાં એકમનું સીમાંત ખર્ચ શોધવું છે તો શું થાય? એન બરાબર વીસ, તો M C twenty is is equal to T C twenty એટલે કે વીસ એકમોનું કુલ ખર્ચ ઓછા T C N minus one એટલે કે વીસ ઓછા એક એટલે કે ઓગણીસ, એટલે ઓગણીસ એકમોનું કુલ ખર્ચ. તો આમ સીમાંત ખર્ચ શું દર્શાવે છે? વસ્તુનો વધારાનો એક એકમ જો ઉત્પાદન કરવામાં આવે તો કુલ ખર્ચમાં શું ફેરફાર થાય છે તે. આપણું જે ઉદાહરણ છે તેમાં આપણે સીમાંત ખર્ચ હવે શોધીએ. તો તમે જુઓ, આપણે જમણી બાજુ એક વધારાની કોલમ એડ કરેલી છે સીમાંત ખર્ચની. પહેલા એકમ માટે સીમાંત ખર્ચ નહીં મળે કારણ કે તેની પહેલા ઉત્પાદન થતું નથી, એટલે આપણે બીજા એકમથી સીમાંત ખર્ચ શોધીશું. તો તમે જુઓ, એક એકમોનું કુલ ખર્ચ એકસો ને ત્રીસ રૂપિયા છે અને બે એકમોનું કુલ ખર્ચ એકસો ને સાહીઠ રૂપિયા છે. તો માત્ર બીજા એકમનું ખર્ચ કેટલું થયું? એકસો સાહીઠ ઓછા એકસો ત્રીસ એટલે કે ત્રીસ રૂપિયા. કારણ કે બીજો એકમ ઉત્પાદન કરવામાં આવે તો કુલ ખર્ચમાં ત્રીસ રૂપિયા જેટલો વધારો થયો છે. તેવી જ રીતે જો ત્રીજો એકમ ઉત્પાદન કરવામાં આવે તો કુલ ખર્ચમાં શું ફેરફાર થયો? તો કુલ ખર્ચ એકસો સાહીઠથી વધીને એકસો એંશી થયું, એટલે વીસ જેટલો ફેરફાર થયો. ચોથો એકમ ઉત્પાદન કરવામાં આવે તો કુલ ખર્ચ એકસો એંશીથી વધીને એકસો નેવું થયું, એટલે કે દસ રૂપિયા જેટલો વધારો થયો. પાંચમો એકમ ઉત્પાદન કરવામાં આવે તો કુલ ખર્ચ એકસો નેવુંથી વધીને બસો ને પચાસ થયું, એટલે કે સાહીઠ સાહીઠ રૂપિયા જેટલો વધારો થયો, એટલે સીમાંત ખર્ચ સાહીઠ રૂપિયા મળશે. છઠ્ઠા એકમ માટે સો રૂપિયા, કારણ કે કુલ ખર્ચ અઢીસોથી વધીને સાડી ત્રણસો થાય છે. સાતમા એકમ માટે તે મળશે દોઢસો, કારણ કે કુલ ખર્ચ સાડી ત્રણસોથી વધીને પાંચસો રૂપિયા થાય છે. આઠમા એકમ માટે બસો રૂપિયા, કારણ કે કુલ ખર્ચ પાંચસોથી વધીને સાતસો થાય છે. નવમા એકમ માટે કુલ ખર્ચ સાતસોથી વધીને હજાર થાય છે, એટલે કે ત્રણસો રૂપિયા જેટલો વધારો થયો. અને દસમા એકમ માટે કુલ ખર્ચ હજાર રૂપિયાથી વધીને ચૌદસો રૂપિયા થાય છે, એટલે કે ચારસો રૂપિયાનો વધારો થયો. તો આમ આપણે સીમાંત ખર્ચ એ કુલ ખર્ચમાં કેટલો ફેરફાર થાય છે વસ્તુનો વધારાનો એક એકમ ઉત્પાદન કરવાથી તેના આધારે ગણી શકીએ. હવે આપણે આ સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. તમે આકૃતિમાં જોઈ શકો છો કે એક્સ અક્ષ ઉપર વસ્તુના એકમો દર્શાવ્યા છે એકથી દસ, અને વાય અક્ષ ઉપર સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ. આ ટીસી નથી, એની જગ્યાએ એસી સમજવું, સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ. ફરી એકવાર આકૃતિમાં એક્સ અક્ષ ઉપર ઉત્પાદનના એકમો અને વાય અક્ષ ઉપર એસી અને એમસી. ટીસીની જગ્યાએ એસી વાંચવું, એસી એવરેજ કોસ્ટ અને એમસી માર્જિનલ કોસ્ટ. સૌ પ્રથમ આપણે સરેરાશ ખર્ચ રેખા દોરીએ. આપ સાથે સાથે દોરતા જશો.
ફરી એકવાર હું કહું છું, એક્સ અક્ષ ઉપર વસ્તુના એકમો એકથી દસ દર્શાવ્યા છે અને વાય અક્ષ ઉપર સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ દર્શાવ્યું છે. શૂન્યથી ચારસો પચાસ રૂપિયા, પચાસ પચાસના અંતરે આપણે એકમો લીધેલા છે. સરેરાશ ખર્ચ પહેલા દોરીએ તો તમે જુઓ, જ્યારે એક એકમનું ઉત્પાદન થાય છે ત્યારે સરેરાશ ખર્ચ એકસો ત્રીસ રૂપિયા, બે એકમનું થાય છે ત્યારે એંશી, ત્રણે સાઠ, ચારે સુડતાલીસ પોઈન્ટ પચાસ, પાંચે પચાસ, છ અઠ્ઠાવન પોઈન્ટ તેત્રીસ, સાતે એકોતેર પોઈન્ટ તેતાલીસ, આઠે સિત્યાસી પોઈન્ટ પચાસ, નવે એકસો અગિયાર પોઈન્ટ અગિયાર અને દસ એકમે એકસો ને ચાલીસ. આપણે જોયું હતું કે શરૂઆતમાં સરેરાશ ખર્ચ ઘટે છે અને પછી વધે છે. આથી સરેરાશ ખર્ચ રેખા પણ આપણને યુ આકારની પ્રાપ્ત થાય છે. આ પ્રશ્ન પણ વારંવાર પરીક્ષાઓમાં, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતો હોય છે કે સરેરાશ ખર્ચ રેખાનો આકાર કેવો હોય છે, તો તે યુ આકારનો હોય છે, કારણ કે શરૂઆતમાં વધતી પેદાશને કારણે સરેરાશ ખર્ચ ઘટતું જાય છે અને ત્યારબાદ ઘટતી પેદાશના કારણે સરેરાશ ખર્ચ વધતું જાય છે. હવે આપણે સીમાંત ખર્ચ રેખા દોરીએ તો બે એકમે સીમાંત ખર્ચ છે ત્રીસ રૂપિયા, ત્રણ એકમે વીસ રૂપિયા, ચાર એકમે દસ રૂપિયા, પાંચ એકમે સાઠ રૂપિયા, છ એકમે સો રૂપિયા, સાત એકમે એકસો પચાસ રૂપિયા, આઠ એકમે બસો રૂપિયા, નવ એકમે ત્રણસો રૂપિયા અને દસ એકમે ચારસો રૂપિયા. તો આકૃતિમાં તમે જોઈ શકો છો કે જે લીલા કલરની રેખા છે, ગ્રીન કલરની, એ સરેરાશ ખર્ચ રેખા છે અને જે મરૂન કલરની રેખા છે તે સીમાંત ખર્ચ રેખા છે. હવે સરેરાશ ખર્ચ રેખા જે છે તે યુ આકારની છે, કારણ કે શરૂઆતમાં તે ઘટે છે અને પછી વધે છે. જે સીમાંત ખર્ચ રેખા છે એ પણ આપણને યુ આકાર જેવી જ પ્રાપ્ત થાય છે, કારણ કે તે પણ શરૂઆતમાં ઘટે છે અને પછી વધે છે. હવે આપણે એ સમજવાનું છે કે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચે શું સંબંધ છે. તો તમે જુઓ કે સરેરાશ ખર્ચ જે રેખા છે એમાં ત્રણ બિંદુઓ દર્શાવ્યા છે, બિંદુ એચ, બિંદુ જે અને બિંદુ કે. આપણે સૌ પ્રથમ એચ જે ભાગ વિશે વિચારીએ. કયો ભાગ? H J. H જે ભાગમાં સરેરાશ ખર્ચ ઘટતું જાય છે, કારણ કે તે ઋણ ઢાળ ધરાવે છે એટલા ભાગમાં. તો એનો મતલબ શું થયો? જ્યારે સરેરાશ ખર્ચ ઘટતું હોય ત્યારે સરેરાશ ખર્ચ એ સીમાંત ખર્ચ કરતા વધુ હોય છે. તમે એચ જે ભાગ જોશો તો તેમાં સરેરાશ ખર્ચ રેખા એ સીમાંત ખર્ચ રેખાની ઉપરની બાજુએ છે.
તમે જુઓ, ગ્રીન કલરની જે રેખા છે તે મરૂન કલરના રેખાની ઉપરની બાજુએ છે. એટલે જ્યારે સરેરાશ ખર્ચ ઘટતું હોય ત્યારે સીમાંત ખર્ચ ઘટે પણ છે, લઘુત્તમ પણ બને છે અને વધવાની પણ શરૂઆત થઈ જાય છે. તમે ધ્યાનથી જોશો, એચ જે ભાગ, તેમાં શું થાય છે? સીમાંત ખર્ચ ઘટે પણ છે, લઘુત્તમ પણ બને છે અને વધવાની પણ શરૂઆત થઈ જાય છે, પરંતુ તે સરેરાશ ખર્ચ કરતા ઓછું છે, એની નીચેની બાજુએ છે, એટલે કે ઓછું છે. હવે આપણે લઈએ જે બિંદુ. જે બિંદુએ શું થાય છે? સરેરાશ ખર્ચ લઘુત્તમ બને છે અને ત્યારે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ સમાન હોય છે. તમે જે બિંદુએ જુઓ, સીમાંત ખર્ચ અને સરેરાશ ખર્ચ રેખા એકબીજાને છેદે છે, એટલે કે બંને સમાન છે, એસી બરાબર એમસી. આમ સીમાંત ખર્ચ રેખા હંમેશા સરેરાશ ખર્ચ રેખાના લઘુત્તમ બિંદુએ જ છેદે છે. ફરી એકવાર, સરેરાશ ખર્ચ રેખા જે બિંદુએ જે તેનું લઘુત્તમ બિંદુ દર્શાવે છે અને એ બિંદુએથી છેદીને સીમાંત ખર્ચ રેખા ઉપરની બાજુએ જાય છે. એટલે કે સીમાંત ખર્ચ રેખા હંમેશા સરેરાશ ખર્ચ રેખાના લઘુત્તમ બિંદુએ જ છેદીને ઉપરની તરફ જાય. અને હવે આપણે સમજીએ જે કે ભાગ, તો તેમાં સરેરાશ ખર્ચ વધતું જાય છે કારણ કે તે ધનઢાળ દર્શાવે છે. અને એ સમયે તમે જુઓ કે સીમાંત ખર્ચ રેખા એ સરેરાશ ખર્ચ રેખાની ઉપરની બાજુએ છે. મરૂન કલરની રેખા કે જે સીમાંત ખર્ચ રેખા છે એ ગ્રીન કલરની રેખા કે જે સરેરાશ ખર્ચ રેખા છે એની ઉપરની બાજુએ છે. એટલે જ્યારે સરેરાશ ખર્ચ વધતું હોય ત્યારે સીમાંત ખર્ચ પણ વધે છે, પરંતુ સીમાંત ખર્ચ એ સરેરાશ ખર્ચ કરતા વધુ છે અથવા તો સરેરાશ ખર્ચ એ સીમાંત ખર્ચ કરતા ઓછું છે. આમ ફરી એકવાર, એચ જે ભાગ કે જેમાં સરેરાશ ખર્ચ ઘટે છે ત્યારે સરેરાશ ખર્ચ એ સીમાંત ખર્ચ કરતા વધુ હોય છે. જે બિંદુ કે જે સરેરાશ ખર્ચ રેખાનું લઘુત્તમ બિંદુ છે ત્યારે સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ સમાન હોય છે અને સીમાંત ખર્ચ રેખા એ સરેરાશ ખર્ચ રેખાના લઘુત્તમ બિંદુએથી છેદીને જ ઉપરની બાજુએ જાય છે. અને ત્રીજું એટલે કે જે કે ભાગ કે જેમાં સરેરાશ ખર્ચ રેખા સરેરાશ ખર્ચ વધતું જાય છે ત્યારે સીમાંત ખર્ચ એ સરેરાશ ખર્ચ કરતા વધુ છે અથવા તો સરેરાશ ખર્ચ એ સીમાંત ખર્ચ કરતા ઓછું છે.
તો આમ આજના વ્યાખ્યાનમાં આપણે સરેરાશ ખર્ચ એટલે શું, સીમાંત ખર્ચ એટલે શું, તેમજ સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચે શું સંબંધ છે, આ ત્રણેયની સમજૂતી આપણે ઉદાહરણ અને આકૃતિ દ્વારા મેળવી છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ તેને લાઇક કરશો, શેર કરશો અને YouTube channel Crack Economics and Statistics પણ સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.